હાલ વાગ્યા છે સવારના સાડા ચાર અને હું રાહ જોઈ રહ્યો છું ટ્રેનની. હેલો દોસ્તો, कैसे आप सब? I hope આપ સબ બઢિયા હોંગે. Welcome to my vlog, welcome to my channel Smit વ્લોગ્સની ચેનલમાં તમારું સ્વાગત છે. દર વખતેના જેમ ટ્રેનની રાહ જોઈને ઊભો હોઉં છું. સવારમાં આજે વહેલો ઊભો છું, કેમ કે સવારના ત્રણ વાગે ઉઠ્યો છું અને સાયકલ ચલાવીને રેલવે સ્ટેશન આજે આવ્યો છું. અહીંયા આવી રીતે સાયકલ સ્ટેન્ડ હોય છે પાર્કિંગનું અને આ બાજુ કારનું પાર્કિંગ હોય છે. સો હાલ હું જઈ રહ્યો છું Birmingham. હવે અહીંથી મારે ટ્રેન લેવાની છે લંડન વોટરલૂની. લંડન વોટરલૂની ટ્રેન લઈને હું જઈશ ત્યાંથી આપણો કોચ છે સવારના સાત વાગે. ટાઈમસર જ ચાલુ છું એટલે વાંધો તો નહીં આવે, મળી જશે બસ મને કોચ, એટલે પ્રોબ્લેમ તો નહીં આવે. સો આજે આપણે વન ડે ટ્રીપ કરવાના છીએ બર્મિંગમની. એમાં Balaji નું મંદિર છે. બર્મિંગમમાં એક સ્ટ્રીટ પણ છે જે ઇન્ડિયન ફૂડ સ્ટ્રીટના નામથી ઓળખાય છે, તો ત્યાં પણ જઈશું. ઇવન કેડબરી વર્લ્ડ પણ આવેલું છે. સો ઘણી બધી થિંગ્સ છે. સો યસ, અત્યારે હાલ ટ્રેનની રાહ જોઈને ઊભો છું. And
This is Brookwood. This train is for London Waterloo. The next station is Woking.
દરેક જગ્યાએ બેથી ત્રણ પ્રકારની કંપનીની બસો ચાલતી હોય છે. સો અહીંયા રેડ બસ કરીને ચાલે છે, જેની ટિકિટ તમને ફોર એટીમાં પડશે. એન્ડ ડે ટિકિટ લેવાની, દરેક પણ નવી સિટીમાં ફરો ને ત્યારે ડે ટિકિટ લેવાની, કેમ કે બધી બસોમાં તમે ફરી શકો તો એ સસ્તું પડે. તો આપણે ડે ટિકિટ આવી આવે છે અહીંયા, સો લઈ લીધી છે. હવે હું જઈ રહ્યો છું Balaji મંદિર, જે લગભગ કલાક જેવું છે. સો આવી રીતે બનાવ્યું છે અહીંયા. સો મેઇન મેઇન Temple આ છે. પછી આપણે અહીંયા ઊભા છીએ. સો that's that મંદિર આપણે આ છે. પછી આ કોમ્યુનિટી હોલ છે. એક એક આમ કહીએ ને કે ગામડામાં કેવા મંદિર હોય ને આજુબાજુ ઘર હોય, એવી એક વાઇબ આવી રહી છે મને. અને જસ્ટ લુક એટ.
સો આ મંદિર છે. નાની ક્લિપ તમને બતાવું છું સ્ક્રીન ઉપર, તમે જોઈ શકો છો મંદિર સરસ મજાનું મંદિર છે એન્ડ એક અલગ જ ફિલિંગ આવી રહી છે. આજુબાજુ કામ ચાલી રહ્યું છે અને સરસ બનાવ્યું છે મંદિર. ખરેખર આવવા જેવું છે. Birmingham જેટલા લોકો રહે છે અને Birmingham જેટલા પ્લાન કરવાના છે આવવા અહીંયા, જરૂરથી અહીંયા આવજો, બહુ મજા આવશે. થોડા ઘણા ફોટોસ પાડ્યા છે તો મારા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર તમને જોવા મળશે, તો આઈડી તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે, તો ફોલો કરવા વિનંતી એન્ડ વિડીયોને લાઈક કરજો જો અત્યાર સુધી તમને ગમ્યું હોય તો. હવે આપણે આગળ જઈએ નેક્સ્ટ લોકેશન ઉપર. સો હાલ હું જઈ રહ્યો છું કેડબરી વર્લ્ડ, વોક કરતો કરતો, કેમ કે એક વસ્તુ મજા નથી, ટ્રાન્સપોર્ટેશન સારું છે બટ લંડન જેવું નથી. એવરી પ્લેસ તમારે જ્યાં જવું હોય ને ત્યાં તમારે <clears throat> બસ ઉતારી જશે, બટ એવી સિસ્ટમ અહીંયા છે નહીં. એનીવેઝ, દસ મિનિટનું વોક છે, વોક કરતા પહોંચીશ ત્યાં હું. એન્ડ પ્રાઇસ ને બધું તમને વેબસાઇટ ઉપર તમે જશો તો મળી જશે, કારણ કે ડિફરન્ટ ડિફરન્ટ પાસીસ અને ડિફરન્ટ ડિફરન્ટ ટિકિટ્સ છે. સો યા, પણ સ્ટુડન્ટ ટિકિટ લગભગ અગિયાર કે અઢાર પાઉન્ડ છે. It's look like hundred percent real. And જો તમારી પાસે સ્ટુડન્ટ આઈડી હશે તો સ્ટુડન્ટ ડિસ્કાઉન્ટ લાગશે આમાં એન્ડ તમને બાર પાઉન્ડમાં પડશે. સો બેસ્ટ છે એ, અને એક ચોકલેટ આપશે કેડબરી.
That's cool.
Senorita. Hello, señorita. Just as I suspected, my fellow countrymen absolutely adore the taste of chocolate.
તો બેઝિકલી નાના છોકરાઓ માટે સરસ છે. અને આપણે આવ્યા છીએ, હું હજી નાનો જ છું, કોઈ પણ જો કંઈ બોલ્યું તો કોમેન્ટમાં, બટ હું હજી નાનો જ છું, સો જોઈ લઈએ યાર.
James Street, London. Chocolate houses were very fashionable in eighteenth century London, where the wealthy would meet to discuss politics, gamble, gossip, and of course, drink chocolate.
So I had to rent a warehouse at nearby Crooked Lane, where I could manufacture these products on a larger scale. At first, it was very difficult.
So basically chocolate કોને બનાવી, ક્યાંથી ચાલુ થઈ, કઈ ફેક્ટરીમાંથી, કેમની બની, કેટલી સુગર, બધું જ ડિટેલમાં વિડીયો મૂક્યા છે. સીટ તમારી હલશે આખી, મજા આવે એવું છે. હવે આગળ ધીમે ધીમે ચોકલેટ કેમની શું કહેવાય બની છે, આ લોકો બનાવતા હોય છે એમ કે છે. બસ આવા જેવું છે એવું પણ નાના, એટલું પણ નાના છોકરા જેવું નથી. અંદર એક નાની લાઈક ત્રીસ સેકન્ડની એક રાઈડ છે, જેમાં કેમનું સમજાવું તમને, આપણે એક વિડીયો ગેમ આવતી હતી ઇન્ડિયામાં, બધા લોકોએ રમી હશે, ગન ગેમ આવતી હતી જે કેસેટ લગાવીને સ્ક્રીન ઉપર રમતા હતા આપણે. સો એવી એક ગેમ છે આમાં અંદર, તો એ રમ રમાડતા હોય છે અંદર. એન્ડ બે વાર ચોકલેટ આપશે તમને, મજા આવે એવું છે. સ્ટુડન્ટ આઈડી લઈને આવજો, ફાયદો રહેશે. બાકી તો લગભગ ત્રીસ એક પાઉન્ડ છે, અને જો કંઈક બેનિફિટ હોય એનએચએસ કે પછી એવું કોઈ, તો તમને થોડુંક ડિસ્કાઉન્ટ મળી જશે. બાકી સ્ટુડન્ટમાં તમને ફૂલ ડિસ્કાઉન્ટ મળશે. ડાયરેક્ટ લાઈક થર્ટી પાઉન્ડની ટિકિટ છે જે તમને ટ્વેલ્વ પાઉન્ડમાં પડી જશે. સો યા.